નમસ્કાર મિત્રો, Lakdio tar digital ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આપણે જાણીએ છીએ કે સમૂહ લગ્ન આવી રહ્યા છે. તેર ચારના રોજ એક સમૂહ લગ્ન યોજાઈ રહ્યા છે અડીસણપરા મુકામે. અડીસણપરા મુકામના મહિલાઓ આજે પાનેતર વરવા, પડો વરવા માટે આવ્યા છે. આપણે જાણીશું એમને આજે શું સમાજની વિધિ છે અને કઈ રીતે આવ્યા છે સમૂહ લગ્નની વિધિ માટે.
સમૂહ લગ્ન માતા ભેગા થયા છે. મારી સમૂહ ચેહરની એવી આશા થાય આશી વિહેત નહીં કે મારા હરેશના દીનાના આગળ લાવે, આવા આવા સમૂહ લગ્ન કરાવે અને આવા આવા જહ લેવડાવે માં, એટલી આપણી વિનંતી.
અને આ સમૂહ લગ્ન કરવાના છે તો એના માટે આજે કઈ વિધિ માટે ભેગા થયા છીએ આપણે?
આયા છીએ, આજ પડા લેવા આવ્યા છીએ અમે. લગ્ન છે એટલે પડા, હા, એટલે પડા લઈ જવાના અમારા. હા,
દીકરી પરણે એવું આયોજન કરવાનું છે અને દરેક ભાઈ બધા કુટુંબ બધું સંબંધ ભેગું થઈને કરવું.
આ બધા જે આવ્યા છે તમારા કુટુંબના લોકો છે, બધા અડીસણપરાના લોકો છે?
અમારા સમૂહ લગ્ન એકાવન દીકરીઓના અડીસણાપરા ગામ મુકામે. એમાં જે અમારી દીકરીના મેરેજ કરીએ ત્યારે અમારું કુટુંબ, પરિવાર, સગાવાલા સૌ પડાની વિધિમાં હોય. એટલે આજે પણ એકાવન દીકરીઓના સમૂહ લગ્નમાં અમારું કુટુંબ, અમારા સગાવાલા એ રીતે લગ્નની વિધિ શરૂ કરીએ છીએ.
તો જે પ્રમાણે પડાવ વરવા માટે તમારું આખું કુટુંબ આવ્યું છે, એ રીતે તમારો આજે લગ્ન મહોત્સવ થાય ત્યારે પણ આ રીતે આખું કુટુંબ હાજર રહીને તમારા લગ્ન મહોત્સવમાં રહેશે?
અમારી કોઈ પણ દીકરીના લગ્ન હોય ત્યારે અમારું કુટુંબ, અમારા સગાવાલા સૌ મળીને પડાની વિધિ પહેલા કરીએ છીએ. અને આજે અમારા એકાવન ગામ, એકાવન દીકરીઓના પડા મોકલવાના. આગળનો પ્રોગ્રામ હોય જે અમારા જે સમાજના રીત રિવાજ મુજબ જે પણ કંઈ હશે, દીકરીઓના દાન, લગ્ન, સગાવાલાની રસમ, એ બધું બધું જ કરવાનું.
મારી છોડી પરણાવું એવું જ.
તમારી દીકરીઓ પરણાવો છો એવી રીતની જ બધી તૈયારી છે?
હા, એવી તૈયારીઓ બધી.
દિનેશભાઈની ફઈશું. હા, ભગવાન મારા કટમની મારી વાડ વાહમો બધી શિક્ષણ આયોજન સરસ કર્યું અને આવા ને આવી દીકરીઓ પરણાવજો મારા બધા ભાઈઓ. હા.
જે અડીસણા પરાવતી લગન પડીકું, જે અમારામાં લગન પડું કહેવાય, એ લેવામાં આવે છે અને આજથી શરૂઆત થઈ દરેક કાર્યની. અને આગળ ગામના છો જે બધા ભાઈઓ જેન્ટ્સ છે એ લોકોએ પૂરી તૈયારી રાખી છે અને જેમ ઘરની છોકરીઓ આપણે પોતાની ના લગ્ન કરાવતા હોય એ રીતે જ કરાવવાના છે.
એ રીતનું આયોજન છે.
આજે અમે પડા હોર્યા છે અને જે અમારી દીકરીઓ છે એમ કરીને જ એમના મેરેજ કરાવવાના છે, જે અમારી પોતાની હોય એવી રીતના જ.
તો આ હજુ તો મેરેજને એક મહિનાની વાર છે, અત્યારથી પ્રસંગ ચાલુ થયો, શું એક મહિના સુધી સતત આ બધી વિધિઓ ચાલુ રહેશે?
હા હા હા, બધી વિધિઓ આજથી ચાલુ જ રહેશે.
એના લગતું બધી તૈયારીઓ કરવાની હોય, ખરીદી કરવાની હોય, એ બધું વારાફરતી કરવાનું હોય છે.
અહીંયા બધા અહીંયા રહીએ છીએ. આજે પડો વરવા બધા સમ કરીને આવ્યા છે. ભગવાન માતામાં અમારા દિનેશભાઈને બધા કાર્ય પૂરા કરાવો. હા.
પ્રોગ્રામ માટે કેવી તૈયારી છે બધાની?
બધી આજથી બધી તૈયારીઓ થોડી થોડી ચાલુ રહેશે, એક મહિના સુધી બધી તૈયારીઓ ચાલુ.
આગળ શું પ્રોગ્રામ છે?
આગળ જેમ આવશે એમ બધા પ્રોગ્રામ, હલ્દી બધું કરી જશું. મહિનામાં જે બધા અમારું જે કાર્ય કરવાનું હશે એ બધું કાર્ય અમે કરશું.
એમાં બી આ રીતે બધા જોડે?
હા, બધા જોડે રહીને જ, બધા કાર્ય જોડે રહીને જ કરશું. અમાર બધાનો સમ છે અને ભગવાન માતામાં અમારા દિનેશભાઈના બધું કાર્ય સારું પૂરું પાડે.
તમે ઓઢવથી?
હા, ઓઢવથી અહીંયા કલોલ લેવાય છે. અમારું ગામ નજીક પડે ને અડીસણાનું પરું એટલે.
જી, આપણે જે સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે દિનેશભાઈ, એમના બેનને મળીશું કે એમના બેન છે અને બીજી એકાવન દીકરીઓને પોતાની બેન દીકરી માની અને સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે, તો ત્યારે આપને કેવો અનુભવ થઈ રહ્યો છે?
અમે ઘરમાં બહુ જ ખુશીનો અનુભવ થઈ રહ્યો છે. જેમ પોતાની દીકરીના લગ્ન હોય એ રીતે જ અનુભવ થઈ રહ્યો છે. દિનેશભાઈને પહેલાંથી ધાર્મિક સ્થળોમાં આ તે આ તે રીતે બધામાં બહુ રસ છે, એટલે એમણે આ રીતે ધાર્મિક કાર્ય કરવું હતું. જ્યારે અમારા માતાજીની તિથિ આવતી હતી એટલે એમણે વિચાર કર્યો કે અમે શું કાર્ય સારું કરીએ એમ. એટલે એમનો વિચાર આવ્યો કે આ રીતે દીકરીઓનું કન્યાદાન કરીએ એમ. તો એને મારા પપ્પાને વાત કરી તો પપ્પાએ કીધું બહુ સારું કાર્ય છે આ, તો સારી રીતે કાર્ય પાર પડે, બસ એવી માતાજીની પ્રાર્થના છે.
તમને લાગતું હશે કે ઘરમાં એક પ્રસંગ નીકાળવો હોય ત્યારે જ આપણને ખૂબ તકલીફો પડતી હોય છે, આ તો એક સાથે એકાવન દીકરીઓનો પ્રસંગ કરવાનો છે તો ત્યારે પણ મુશ્કેલી તમને પણ પડતી હશે ને?
ના, અત્યાર સુધી તો કોઈ તકલીફ પડી નથી. બસ ભગવાન સારું કાર્ય પાર પાડે, બસ એવી શુભેચ્છા છે.
જી હા, આપણે જોઈએ છે ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી એમનું બધાનું એવું કહેવું છે કે જેમ કે અમારી જ દીકરીઓ, અમારા જ ઘરની અડીનાપરાની દીકરીઓના મેરેજ હોય એવી જ રીતે બધા રીત રિવાજ કરવાના છે અને એવી જ ભાવના સાથે ને એવા જ હર્ષો ઉમંગ સાથે આજે આ બધા મહિલા મંડળ આજે પડો વારવા માટે આવ્યું છે અને આગળના કાર્યક્રમ પણ આવી જ રીતે હર્ષોલ્લાસ સાથે થશે. એ સાથે ફરી મળીશું.